તો અત્યારે આપણે આવી ગયા છીએ મચ્છુ ડેમે મોરબી. જોઈ લ્યો, હું તમને એનો નજારો દેખાડું. તો વિડીયોના એન્ડ સુધી બની રહેજો. વીડિયો લાઈક કરી દો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો, આ છે મચ્છુ ડેમ. લ્યો, આ છે મચ્છુ ડેમ મોરબીનો. રેડી. તો આ આપણી ફરતી આ અત્યારે મચ્છુ ડેમ છે. જોઈ લ્યો, દેખાય અહીંયા. હમ તો લ્યો, આ છે મચ્છુ ડેમ મોરબીનો. તો આ ઉડિયા છે મચ્છુ નદી આપણે, અને આવડું આખું આખું મોરબી. એટલે આ છે મોરબી.
તું મારી મારી જા. હાલ તો બસ.
વિડીયોમાં એટલું તે. વીડિયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો.
બહેર હોય.